Hello guys, good morning, welcome back to my new vlog. તો આજે આપણે દવા છાંટવાની છે, બરોબર? અત્યારમાં તો હું આવી ગયો છું ઘરે. પંપ રેડી છે અહીંયા, બરોબર? પહેલાં છે ને ટરગા સુપરનો એક પંપ મારી લે, એટલે એમાં છે ને મોટું મોટું જે ખડ છે ને એ બરી જાય અને પછી નીચલા પડા માંડવી છે એમાં મારવાનું છે, એમાં આપણે હાચીમેન મારી દઈશું, બરાબર? પંપ રેડી છે, પાણી રેડી નથી, ભરવું જોશે. આ હાચીમેન છે ને આ ટરગા સુપર છે. તો પહેલાં ટરગા સુપરનો એક પંપ મારી દે ને પછી હાચીમેન મારી દે માંડવીમાં. તો ચાલો, તો આપણે ટરગા સુપર અને હાચીમેન કમ્પ્લીટ છાંટી દીધી છે. અને અહીંયા જો ઠામ કેમ ભરીને લઈ ખબર? જો અહીંયા બાજુ મારા મમ્મી ભરીને આવે, કેમ કે આપણે મગફળીમાં દવા છાંટી છે ગાડીથી. જો મારા પપ્પા જાય છે ગાડી લઈને આમ પાછા આગળ એક એક ઉથલ કરીએ આપણામાં ને હવે આમાં દવા છાંટી દઈ, બરોબર? જો આ રીતે છે ને મસ્ત દવા છટાઈ જાય. ગાડીથી દવા છટાય ને ભાઈ, એક નંબર દવા છટાય. ફૂલ સ્પ્રે હોય ને એટલે આમ બધેમાં ઉડે, બરોબર? તો આ પડામાં છાંટી લઈ, બરોબર? ને પછી હવે ઓલા પડામાં જાશું. હવે આપણે ઉપલા પડામાં કમ્પ્લેટ છટાઈ ગઈ છે ને. જો હવે મારા મમ્મીને અમે છે ને આ બાજુ ડેમ છે એમાંથી આ ડોલડું ભરી લઈ અને હવે મારા પપ્પા જાય પછી આમ ગાડી લઈ. તો મારા પપ્પા કહે વિડીયો ઉતાર, વિડીયો ઉતાર આપણો. તો આપણે અહીં વિડીયો ઉતારવા ઊભા અહીં. હવે ઓલે હેઠે પૂગ્યા છે ત્યાંથી હવે આવશે પાછા રિટર્ન. આપણે વિડીયો ઉતાર લઈએ, આપણે મેળ પડી ગયો, બરોબર? આજે હમેથી કીધું. પૂગી જા બાબુ. तुम इधर क्यों बैठा है बेबी? ये हमारे ऑफिस के पास बैठ गया है, इसको क्या हुआ है? તડકો લાગ્યો લાગે. ઓય બેબી, સ્માइल પ્લીઝ. તો હવે અત્યારે આપણે જઈ રહીએ છીએ દ્વારકા, બરોબર? અને આઈ લવ હોટલ આવી છે, તો અહીંયા જરાક આપણે આરામ કરી લઈએ, રેસ્ટ કરી લઈએ. અને આ છે આપણા ડૉક્ટર રાજેશ કુમાર, બરોબર? પશુ ડૉક્ટર છે. અમે બે જાય છે દ્વારકા.
અહીં આપણે દ્વારકેશ એવી હોટલ છે. હવે આપણે પાછા દ્વારકા પહોંચી ગયા છે. કોરાડાના પાટિયાથી આગળ આઈ માતા હોટલ છે ભાઈ. અહીંયા દાળ બાટી મળે નેક્સ્ટ લેવલ. હા હા, મજા આવી જાય. જોતા ટ્રાફિક હજી તો ઓછી થઈ ગઈ છે, બહુ ઓછી થઈ ગઈ. આ બધા ટેબલ ભર્યા ને અહીંથી નીકળો તો એકવાર અહીંયા દાળ બાટી ખાવા આવજો, આવજો ને આવજો, બરાબર? ફૂલ મોજ આવી. હાલો અમે ખાઈ લઈએ પછી રૂમે જઈ. તો હવે આપણે રૂમ બુક કરાવી લીધો છે. અહીંયા છે 116 નંબરનો રૂમ ને નોન એસી વાળો છે. એસી વાળા તો બધા ફૂલ થઈ ગયા હતા ને ડૉક્ટર સાહેબ તાળું ખોલે છે. હવે રૂમમાં છે ને આપણે કાલ બતાવીએ, બરાબર? આજે નહીં, કાલના નેક્સ્ટ વ્લોગમાં કેવો છે. અંધારું છે. હવે આમાં ઓલી ચાવી નાખીને ત્યારે ચાલુ થાય, બરાબર? હવે આપણે જઈએ છે મંદિર તરફ. બેગ ને બધું રૂમે મૂકી આવ્યા અને આ મંદિર જવાનો ગેટ, પાર્કિંગનો આવી ગયો ગેટ, બરાબર? આપણે પાર્કિંગ બાર્કિંગ કંઈ નડે નહીં, તો ડાયરેક્ટ જાય મંદિરે, બરાબર? રસ્તામાં શું શું આવે એ બતાવ્યું, પણ કાલનો વ્લોગ ભાઈ આવશે ને, આ હા, એક નંબર આવશે વ્લોગ, બરાબર? આજ તો કેમ કે આ ઓલા કટકા ને ઓલા કટકા ને એવા નાખી દઈ. કાલનો વ્લોગ મજા આવશે. અને ભાઈ સાંજે આ વ્યૂ જોવાની મજા આવે. આપણે અહીંયા લાઇટિંગ કર્યું ને લાઇટિંગ દેખાડવાનું છે, તો આગળ આગળ વ્લોગમાં બન્યા રહ્યો. તો હમણાં સાતમ આઠમ નજીક આવે છે, તો આ બધું આમ શું કહે શણગારે છે ને એવું બધું કામ હાલે છે. તો હવે આપણે ડાયરેક્ટ મંદિર બાજુ જઈ. ચાલો, જો આ મંડપને બાંધ્યા છે ભાઈ. આમાં હે ને સાતમ આઠમ વારો જ ના આવે દર્શન કરવાનો. અહીંયા સુધી લાઈન હોય એટલે આપણે થોડાક વહેલા જ આવી ગયા દર્શન કરવા જ આવ્યા સ્પેશિયલ, બરાબર?
આ તો આજે બંધ હે ને સુદામા.
એટલે હે ને વહેલા આવી ગયા. અને હવે જો આપણે મંદિરે પહોંચી ગયા, પણ અત્યારે લાઇટો બંધ થઈ ગયું કારણ કે 1:30 વાગ્યા છે. મંદિરે ઝાખું ઝાખું દેખાય છે. એમ કહેતા હતા 10-11 વાગ્યા સુધી લાઇટો હોય પછી બંધ કરી દઈએ. તો હવે આપણે પાછા સવારે આવશું, બરાબર ને? ચાલો રૂમે. હવે આપણે આવી ગયા છીએ આપણા રૂમે. આપણે સમાજવાડીએ રૂમ રાખ્યો છે અહીંયા, બરાબર? તો હવે મસ્ત મજાના સૂઈ જાય ને કાલ ધમાકેદાર વ્લોગમાં મળી, બરાબર? કાલનો વ્લોગ જોવાનું ભૂલાય નહીં, બહુ મજા આવશે. હાલો ડૉક્ટર સાહેબ, આપણે હવે સૂઈ જઈએ. તો ચાલો કાલે મળશું નવા વિડીયોમાં.